હો મારી દીકરી લંગુ, તારે તો હાહરે મારો દીકરો હારું છે ને? તાર હાહરે તને બધા હાંસવે છે ને? કોઈ કાંઈ કહેતું નથી ને એ મારી દીકરી?
હા મમ્મી, મારે તો હાહરે રામના રાજ છે, બહુ સારું છે. તમે કાંઈ બળતરા ન કરતા. મમ્મી, મારા પપ્પા ક્યાં ગયા છે?
તાર પપ્પા વાળો પાણી કરીને બહાર ગલ્લે બલ્લે બેહવા ગયા લાગે છે.
મમ્મી, હું 4-5 દીથાની હાહરે વઈ ગઈ, તમે થાવ ઘર ભેળવી દીધું છે. તમે ને ગોગડી ને ઝીણકી ને આ ગલુડિયા ને ફલુડિયા ને ઘરમાં પૂર્યા છે તે.
હું ઈ જ કહેતી હતી લંગુ બટા, મેં કીધું આવા ગલોડિયાને થોડા કાંઈ ઘરમાં પૂરાય, આ ખહુરિયા કૂતરાને. આ ગોગડી કાંઈ મારું માને નહીં બટા, તારી માય મારું ન માને, એને બાયું કે ને એટલું જ કરે. અરે મારી દીકરી લંગુ, ઈ ગલોડિયો છે ને અહીંયા આવ્યું છે ને તે ગોગડીઓને ભાળીને કેવો રમે કેવો રમે. ગલોડિયો આવ્યો ને તે દુનો ગોગડીયો રોતો જ નથી બોલ, અને એવો રમ્યા કરે. અને ગોગડી બિચારી રોટલી ને એવું બધું દેશે, તેમાં ગલોડિયો અહીં રાખ્યું છે, શું તને વાંધો છે?
જોયું ને ઝીણકી, તે આવી એવી વર્તાણી કે ગલુડિયા પૂર્યા છે ને આમ પૂર્યું છે ને બોલ કેવું ગલુડિયો આ વાલું લાગે. મારે તો આને આઈને જ રાખવું છે ને મોટું કરવું છે. મને તો બહુ ગલુડિયા ને કૂતરા વાલા.
એક વાત કહું ગોગડી બેન, કોઈ દી લંગુ બેન નો સુધરે હો.
અરે ઝીણકી, સુધરશે, થોડોક ટાઈમ જવા દે મારી બેન. હજી તો હાહરે નવી નવી છે ને તે પારેવાન પગ 5 દી રાતા હોય મારી બેન, પછી એને ખબર પડશે ખાહરે કેમ થાય ને એમ, પછી નહીં સુધરે ને ક્યાં માઈ જશે. લંગુબેન, હવે તારે છે ને આ ઘરનો વહીવટ નહીં કરવાનો. હવે આ ઘર તારા માટે પારકું થઈ ગયું છે. ગલુડિયા લાવી, કૂતરા લાવી, મીંદડા લાવી, તારે ગોગડીને કાંઈ નહીં કહેવાનું. હવે તારે તારા હાહરિયાનું જોવાનું હો મારી બેન. જોવો તો મમ્મી, ગોગડો ભાઈ મને કેવું કહેશે કે આ ઘર હવે તારા માટે પારકું થઈ ગયું છે. હું મને પૌણાઈ દીધી એટલે આ ઘરે મારો હક નહીં મમ્મી?
ગોગડો ભાઈ હાસુ કહેશે મારી દીકરી, હવે તારું હાહરું ને ઈ જ તારું ઘર. હવે મારી દીકરી અહીંયા તારું નું હાલે ને, તારા ભાઈઓ ને ભાભીઓ કે એમ કરવાનું હોય, તારે નહીં બોલવાનું.
લંગુબેન, તમે કેટલું રોકાવાના છો? 8 દી રોકાવાની શું ગોગડી ભાભી? પછી આવશે મારો લંગુડિયો તેડવા. હા ઝીણકી, તો તો ઉપાધિ નહીં લે, 8 દી માં અળસ પાછી વહી જાહે, કકળાટ વયો જાશે. કાલ શિવરાત્રી છે, શીવરાત્રી કોને કોને રેવાની છે મને કયો, એટલે મને હવારમાં નાસ્તો કરવાની ખબર પડે, ભાખરી કરવાની ખબર પડે. કોણ કોણ શિવરાત્રી રહેવાનું છે?
ગોગડી બેન, હું શિવરાત્રી રેવાની છું. ગોગડી ભાભી, હું શિવરાત્રી રેવાનો છું.
ગોગડી, હું શિવરાત્રી રહેવાની છું.
ગોગડી ભાભી, હવારમાં મારી હાટુ ભાખરી કરજે હો, નાસ્તો માં મને કરી દેજે તો હું નો ભૂખી રહી શકું, હું નહીં રહું. ગોગડી, હું શિવરાત્રી રહેવાનો છું.
ગોગડી, હુંય નથી ભૂખી રહી એકતી હો, મારે ઓલી આંખોની દવા ચાલુ છે ને એટલે ભૂખ બહુ લાગે, એટલે શિવરાત્રી હુંય નહીં રહું. મારી હાટુય હવારમાં ભાખરી કરજે.
મમ્મી, મારા પપ્પા તો શિવરાત્રી રહેશે ને?
હા ગોગડી, તાર હાહરા શિવરાત્રી રહી જ છે દર વર્ષે.
હા તે લંગુબેન અને શીબરી માસી, તમને હવારમાં બે માસી ભાણેજને છે ને હું એક પીંડો બાંધીને 100 હાથ ભાખરી કરી દઈશ, એટલે આખો દી ખાધા કરજો. પછી અમે બપોરે ફરાળ કરશું. પછી ફરાળ કરવું કે તમારે બેયનું રાંધવું, નાસ્તા કરવા કે બપોરનું કરવું, હવારે રાંધી નાખીશ, પછી આખો દી ખાધા કરજો અને ફરાળે ખાવું હોય તો ખાજો.
ગોગડી બેન, તું તો રહીશ ને શિવરાત્રી?
ઝીણકી મને સાંભળે ને તે દુની હું શિવરાત્રી નહીં રહી હોય ને એવો એકેય દિવસ ગયો જ નહીં હોય. દર વર્ષે શિવરાત્રી તો હું રવત તે પૂછ લેજે મમ્મીને.
ગોગડી બેન, ગલોડિયો ક્યાં વયો ગયો?
ગલુડિયું બિચારું અહીં બેહી બેહીને થાકી ગયું, બહાર વયું ગયું સાટો મારવા, હમણાં આવશે પાછું જોજે તું. તો ગોગડી ભાભી, કાલ શિવરાત્રી છે તે માર્કેટ બંધ હશે ને, મારે ઘણી ખરી વસ્તુ લેવાની છે બધી. મને કાંઈ ખબર નથી હો લંગુબેન, માર્કેટ ખુલ્લી હોય કે બંધ હોય, તમારા ભાઈને પૂછી લ્યો, મને ન ખબર હોય. કાલ મોટામાં મોટી શિવરાત્રી છે, મહાશિવરાત્રી, માર્કેટ બંધ હોય. લંગુ, પમદી જે લેવું હોય ને લઈ આવજો, કાલ કાંઈ ખુલ્લું નહીં હોય. હારું હાલો, હવે મારે હુઈ જવું છે. હાલ ઝીણકી, હું હુવા જાઉં છું હવે. હજી તો આપણે બધા બેઠા છે ને બે બેનું હુવા વયો ગયો. બોલો, આ બે બેનું શરમ નહીં આવતી હોય મમ્મી?
બિચારીઓ હવે પોરો હોય ને, રાતે પોરો હોય ને, થાકી જાય આખો દી બે. એમાં ગોગડી થાવ થાકી જાય. ગોગડીઓ નાનો છે ને, કામ કરવાનું, છોકરાને રાખવાનું, હુઈ ન જાય એમાં શું થઈ ગયું? તુંય હુઈ જા, જા હવે.
મમ્મી, હમણાંથી તમે બગડી ગયા હોય ને એવું લાગે છે મને. પેલા તમે કેવો મારો પક્ષ લેતા હતા અને હવે તમે તમારી બાયુનું જ તાણો. તમને મારી કરતાંય તમારી બાયુ વાલી છે, તમારા છોકરાને વહુ નહીં મમ્મી?
અરે મારી દીકરી, એવું કાંઈ નથી, તું હજી નાની છો મારી દીકરી, તને ન ખબર પડે. જા હુઈ જાવ હો માર બાપ. હાલ લોગડી બેન, હુંય હુઈ જાઉં છું હો હવે.
મમ્મી, આજ મહણિયા કાકા કેમ નો આવ્યા બેહવા?
હું ખબર ગોગડા, બિચારા ગઢા માણસ છે, થાકી ગયા છે, થોઈ ગયા છે. કાલ શિવરાત્રી છે ને, કાલ ફરાળ કરવા આવશે, જોજે તું.
હારું હાલ હાલ ગોગડા ભાઈ, હવે હુઈ જાવી.
મારી ગોગડી, આજ તે હું ફરાળમાં બનાવ્યું છે? બહુ ભૂખ લાગી છે હો મને. ગોગડા, ફરાળમાં તો મેં બહુ ઝાઝી વસ્તુ બનાવી છે. જો શેવડો મગાવ્યો તો ફરાળિયો, પછી સકરિયા બાફાતા, સકરિયાનો શેરો બનાવ્યો, મસાલા છાશ, ચા બનાવી છે, સૂકી ભાજી બનાવી છે. જે તમારે ખાવું હોય ને મંડો ખાવા. ગોગડી ભાભી, અમાર માસી ભાણે સાટું તે શું બનાવ્યું છે? તમાર માસી ભાણે સાટું ભીંડાનું શાક બનાવ્યું છે ને હવારે મેં 100 હાથ ભાખરી બનાવી હતી, પછી તમે માસી ભાણે નાસ્તો કર્યું જ છું. 2-3 ભાખરી ખાધી હતી ને 3-4 ભાખરી પડી હતી ને તે હું ગોગડિયાને લેવા ગઈ ને તો આવડું આ ગલુડિયું છે ને એની માં આવીને ચારે ચાર ભાખરી લઈને વહી ગઈ.
તો ગોગડી, હવે અમારે અત્યારે શું ખાવું, મારે ને લંગુને?
આ એટલું બધું ખાવાનું છે શીબરી માસી, સેવડો, સૂકી ભાજી, સાય, સા, સકરિયાનો શીરો, સકરિયા છે બાફેલા, ખાવા મંડો ને.
ગોગડી, હું ને લંગુ તમારા ફરાળમાંથી ફરાળ કરશું તો તમારે ઘટશે નહીં. તમે કેટલા બધા ફરાળ કરવા વાળા છો.
હવે કાંઈ નો ઘટે શીબરી માસી, કિલો એક બટેકાની સૂકી ભાજી કરી છે, કેટલો બધો સેવડો છે, તા એટલું બધું અમે બધા નહીં ખાઈ જાવી. આમાંથી તમે માસી ભાણેજ ખાઈ લ્યો. હાલો. ઈ તો બધું ઠીક ગોગડી ભાભી, અમે ફરાળે કરી લેશું, પણ ત્યાં ગલુડિયાને હેવાયું કર્યું છે ને ઈ નથી સારું કર્યું. આ ગલુડિયું મને જરાય ગમતું નથી અને પાછી તું એને સોફે સડાવીને બેહાડસ. આને છે ને ઘરેથી કાલ બહાર કાઢી મૂકજે. હા, હવે લંગુ, તું સાની મનીની રે ને, આ શિવરાત્રી છે ને, તું શિવરાત્રીનો દી નો બગાડતી. ઈ ગલુડિયું ક્યાં તારી પાસે ખાવા માંગે છે? ગોગડી ખવડાવે છે ને દૂધ પાય છે, રોટલી કરે તોય ગોગડી કરે ને ગોગડી એને રોટલી ખવડાવે. સાની મનીની ફરાળ કરી લે, આજનો દી નો બગાડતી. હા.
ગોગડો ભાઈ હાસુ કે છે લંગુબેન, હાલો ફરાળ કરી લ્યો, દી નીત બગાડો, હાલો.
બિચારા મહણિયા ભાઈ ભૂખ્યા થયા હશે, ઈ શિવરાત્રી રહ્યા છે અને ફરાળ કરવા આવ્યા છે. હાલો હાલો, ખાઈ લ્યો બધા.
એલી ગોગડી, તમારે વધારે બાફેલા સક્કરિયા હોય તો દેને. આજ અમે બધા શિવરાત્રી રહ્યા છે ને કાલ સક્કરિયા વાળો વેસવા આવ્યો હતો ને મને ખબર નથી રે એટલે મેં સક્કરિયા લીધા નથી, દેને.
હે ગોગડી ભાભી, આ પાછી નવી કોણ છે? લંગુ બેન, આપણે ઓલી હામેની શેરી નથી ન્યા આવડા રેવા આવ્યા છે. હજી 2-3 દી થયા છે રેવા આવ્યા, નવા નવા રેવા આવ્યા છે આવડા ડાકણ બેન.
ગોગડી, આપણે આ સકરિયા બાફેલા વધા પડ્યા છે ને, એ આપણે કોઈ નહીં ખાય, ડાકણને દઈ દે. નકર એક કામ કરીને ડાકણ, તારે સકરિયા ઘરે લઈ જવા ને એવું કરવું એને કરતા આઈને ને અમારી હારોહાર ફરાળ કરી લે ને, હાલ ને.
ના ના શીબરી બેન, હું એકલી ફરાળ કરવામાં નથી, મારા ઘરવાળો છે અને મારા છોકરાય છે. મને સક્કરિયા દઈ ગયો, અમે બધા ઘરે ફરાળ કરી લેશું. હારું, હું સક્કરિયા લઈને જાઉં છું અને લંગુને અમારા ઘરે ચા પીવા લાવજે હો ગોગડી.
એ હા, જાઓ હો ડાકણ બેન, લંગુ બેન ને તમારા ઘર હાન નામ સા પીવા આવશું હો. ગોગડી ભાભી, મને નથી લાગતું કે તું મારા ભાઈને ને મારા બાપને ને ઊંસા આવવા દઈશ એમ. કાં તો ગલુડિયાની હેવાયા કરે, કાં તો આવી આડોશી પાડોશીની બાયુની હેવાયું કરે. ભૂખ ભેગા કરવાની છો ગોગડી તું. અને તારામાં ગોગડી ભાભી કાંઈ બુદ્ધિ છે નહીં. તું રહોડામાં હતી ને ગોગડિયાને લેવા ગઈ ને કૂતરું ભાખરી લઈને વયું ગયું. આ ગલુડિયાની માં ભાખરી લઈને વહી ગઈ તોય તને એટલી ખબર ન પડે કે આવા ગલુડિયાને નો પળાય એમ આપણે. લંગુ, મેં તને ના પાડીને કે આ શિવરાત્રીની દી તું હાવ મૂંગી રહેજે, દી નો બગાડતી નો બગાડતી. હવે મોઢામાં જીભડો ભરાવીને સાની મની ફરાળ કરી લે ને. તો તું રહોડામાં ધ્યાન રાખતી હોય તો કૂતરું ભાખરી લઈને વયું ગયું. ગોગડી આખા ઘરનું કેટલું તમારા બધાયનું ધ્યાન રાખે અને પાછી બક બક કરસ. બુદ્ધિ નથી કોઈને, બુદ્ધિ નથી, તને એકને જ ભગવાને બુદ્ધિ આપી છે. ગોગડા, તમ લંગુબેન અરે લપ કર્યા વિનાના સાના મના હાલો ને ફરાળ કરી લ્યો ને. ઓલી કહેવત નથી કે કૂતરાની પૂંછડી ગમે એટલી ભોમાં દાટો ને તો વાકી ને વાકી જ રહી. એ લંગુબેનનો સ્વભાવ એવો છે, હું તો કાંઈ એનું ગણકારું જ નહીં. હાલો ખાઈ લ્યો હવે.
હું લંગુ બટા, હવે તું પારકા ઘરે વહી ગઈ છો મારી દીકરી, હું નકરી બોલ બોલ કરે તારી ભાભીઓને ટોક ટોક કરસ મારી દીકરી. ખાઈ લે ને મારી દીકરી, હાલ.
હું જ્યારે બોલતી હોય ને તે પપ્પા મારો જ વાંક હોય, મારી મમ્મી એમ કે મારો જ વાંક છે, આ બાયુનો કાંઈ વાંક જ નહીં કા મમ્મી પપ્પા? ના ના લંગુબેન, અમારો જ બધો વાંક છે, તમારો તો કાંઈ વાંક જ નથી. તમારો એક જ વાંક છે કે ભગવાને છે ને જીભડો તમને છે ને દોઢ હાથનો આપ્યો છે. એ જાઓ બધા તેલ લેવા, હાલો હાલો ખાવા ગયો, ભૂખ લાગી. મારે તમારે કોઈ હારે પંચાયત કરવી જ નથી, ફરાળ કરીને હુઈ જાવું છે. હે લંગા બટા, શિવરાત્રી તો થઈ ગઈ છે, હવે લંગુ વહુને કેદી તેડવા જવાનો છો? કેટલું રોકાવાની છે લંગુ? મમ્મી ખાલી 8 દી રોકાવાની છે, 8 દી માં વૈયાવાની છે. લંગા ભાઈ છે ને, ભાભીને 8 દી નો રોકાવા દેવાય, 4-5 દી માં તેડી આવાય. મારા ભાઈ, આ ટીપલી ફઈથી બિચારાથી કેટલું કામ થાય હવે, અને મમ્મીના પગ દુખે, મમ્મી તો કાંઈ કામ કરી જ નથી શકતા, ભાભી હોય તો કેટલો ફેર પડે કામમાં.
હા મારા દીકરા લંગા, તારી માં હાસુ કહેશે, લંગુ વહુને પછી તેડી આવાય. હવે લગ્ન થઈ ગયા, હવે બહુ ન રોકાવા દેવાય. અને આ પછી તારી માથી કાંઈ કામ થાતું નથી ને આ તારી ફઈ ટીપલી પછી બિચારી કેટલુંક કરે. અને આ વિંગડકીને કોલેજ ચાલુ છે, તેડી આવજે 2-3 દીમાં.
એ હો મમ્મી પપ્પા, આજ હું લંગુને ફોન કરીશ ને એને કહીશ કે હું 2-3 દી તેડી જાઉં છું એમ હો, તમે કાંઈ બળતરા ન કરતા, 2-3 દી માં હું એને તેડી આવીશ.
લંગા બટા, તારી બાયડીને મોઢે સડાવતો નહીં, તારી બાયડી આખી હોય ને એવું મને લાગે છે. 2-3 દી મારી હારે રહીને ગઈ ને આમ એનું મોઢું જોઈને મને ખબર પડી ગઈ હતી. ભલે કાંઈ બોલે નહીં પણ ખબર પડી જ જાય, હું તરત માણાના મોઢા વાસી લઉં. એટલે છે ને એને મોઢે નો સડાવતો, દાબમાં રાખજે આ, નકર કોઈનું કાંઈ નહીં માને.
ના ના, હું ફઈ તમે તે મારી લંગુ બિચારી હાવ ભોળી છે, હું ઈ આખી છે. ભાઈ હજી તને પવણાવ્યો ને એને 8 દી છાશે ત્યાં તો તું બાયડીનો ગુલામ થઈ ગયો. બોલો મારી બેન, હું કાંઈ બાયડીનો ગુલામ નથી છો, લંગુ જેવી છે એવી હું કહું છું. હું એની હારે ઘણા ટાઈમથી છું એટલે હું એને સારી રીતે ઓળખું છું, ઈ કાંઈ બિચારી આખી નથી.
હાલો ને હવે ભૂખ લાગી છે. ટીપલી, તે હું ફરાળમાં બનાવ્યું સાસ?
પપ્પા આજ તો ફઈએ કાંઈ બનાવ્યું નથી, મેં બનાવ્યું સૂકી ભાજી બનાવી છે અને ફરાળિયો સેવડો છે. હાલો બધા ફરાળ કરી લેવી, આજ તો આપણા ઘરમાં બધા શિવરાત્રી રહ્યા છે. હે ગોગડા, હું તમને એક વાત કહું, આ લંગુબેનનો સ્વભાવ હજી નથી સુધર્યો. મને એમ કે લગ્ન થશે ને પછી સુધરી જશે, પણ હજી નકરા બોલ બોલ કરે. હે ગોગડા, મને જ બળતરા થાય છે, આ લંગુબેન ઘર બાંધશે કે નહીં બાંધે? ગોગડા, લંગુબેન ઘર નહીં બાંધે ને તો આપણે આડોશી પાડોશીની બાઈઓ, આપણા બધા હગાવાલા વાટ જોઈને જ બેઠા છે કે જો આવી પાછી એમ. મને તો બળતરા થાય છે, મને તો ઊંઘે નહીં આવે આજ. એ લંગુને ઘર બાંધવું હોય તો બાંધે, નો બાંધે તો કાંઈ નહીં, તું બળતરા કરમાં હુઈ જા, એલા ગોગડિયાની હુવરાવી દે અને તારી આંખોમાં ઊંઘ ભરી છે, હુઈ જાની હવે. એ હારું હાલો હુઈ જાવ, ગુડ નાઈટ.
મને મારા પીરિયા બધા તેડવા આવ્યા ને તે મને કેટલો બધો હરખ હતો કે પીરમાં જઈને હું બહુ ખુશ રહીશ એમ. પણ મને અહીંયા મારા લંગુડિયા વગર જરાય ગમતું નથી. બહુ મને મારો લંગુડિયો યાદ આવે છે. લે, મારા ફોનની રિંગ વાગે છે. અરે રે, મારા જીવનો જ ફોન આવે છે. હાલ હાલ, હું ફોન ઉપાડું. હાલો, મારા ડામરનો ટુકડો, હું તમને જ યાદ કરતી હતી. એમ કહેતી હતી કે હું મારા પીરમાં આવી છું ને તે મને અહીં બહુ ગમશે, પણ મારા જીવ, મને તમારા વગર અહીં ક્યાંય ગમતું નથી. તમારી મને કેટલી બધી યાદ આવે છે, એક ઢગલો એક યાદ આવે છે. હા, શું કરો છો તમે? ઠીક, હુતા છો? શિવરાત્રી રહ્યા તા તમે? ઠીક, હું તો નહોતી રહી હો. હું ન ભૂખી રહી શકું મારા જીવ. ઠીક, એવું કહેતા તા મમ્મી? ફઈએ એમ કહેતા તા કે નો રોકાવા દેવાય એમ. ઠીક, હા તે વાંધો નહીં, 2-3 દિન તેડી જાજો, હું વહી આવીશ હો. એ હારું લ્યો, એ હાલો મૂકો હો. એ હા. મારા લંગારે મારા કાળિયા કલુટારે વાત કરીને તઈ મને શાંતિ થઈ. હું વિચાર કરું છું, મારા કાળિયાએ મને કેટલી બધી ગિફ્ટ દીધી છે અને મેં એને કાંઈ દીધું નથી લગ્નને દી, તો મારે એને હું દેવું? હું ઈ વિચાર કરું છું, કાંઈ ગિફ્ટ હારામાં હારું ગિફ્ટ દેવું છે મારે. હાલ હવારે માર્કેટમાં જાવીને તે ગોગડી ભાભીને પૂછી લઈશ કે હું દેવું ને એમ. ગોગડી ભાભીને બધી ખબર પડતી હોય કે હું ગિફ્ટ દેવાય નહીં.
હે ઝીણીયા, હું તમને એક વાત કહું, મારે તમને કેવું નહોતું પણ કહું તમને હું. આ લંગુબેન હાહરે ગયા, જુવાન છા, આપણે એને પરણાવ્યા, પણ એને આટો આવશે કે નહીં આવે? કેમ ઈ બોલે બધા હોય તોય? હશે મારી ઝીણકી, હવે આપણને બધાયને ખબર છે કે આપણી બેનનો સ્વભાવ એવો છે એમ. ઈ અંદરથી હાવ ભોળી છે, ખાલી બોલે એટલું જ તે, બાકી એટલી બધી માથા ભારે નથી ઝીણકી. અને મારી ઝીણકી, હું બધી સોવટ કરવા બેહી ગઈ છું. હુંય જાને, હાલ ને બાપા હવે.